અને આ તારી તો પેલા પેલું કોક પડ્યું લાગે છે, જોવા પડશે. આ રહ્યું. અને આ તારી તો આ તો પેલું જાદુ ઘડિયાળ આવ્યું. હા, આ ઘડિયાળ જાદુ તો ચાલ તેરા જલ્દી. પેલા ભાઈ દ્વારા ગાય છે ને, બહાર કોઈ કરું હવે ભાઈ લાગે મને ભાઈ નહીં. આ ઘડિયાળ જાદુ જ છે. ગાડી મેલી એને ખાસે તે
અલા તારી સાયકલ માં રોડ પડે છે. ઉપાડ કરી સાયકલ ફોઈ ડાબલ છે.
તેમ કે પાછો મારો હતો. અને આ તારી તો જ્યાં સાયકલ પડી છે, અમે હતા સાયકલ. બસ આટલે સાયકલ ઊભી કરવી પડી. અરે કેટલા ઉપડ્યા છો?
એટલે આમ તમારે ફાયા હતો મન તો ગરદા થોડ્યા હે બેડમ.
કેમ કેને છોડ્યા?
એટલે આ એક હાથમાં કે મને છોડી ગઈ.
હા, આત્મા હતી રી.
તો કોણ હતો?
એક ભાઈ હતા ને, એ પાસે જાદુ ઘડિયાળ હતી.
હા, જાદુ કર્યા
આ બો એની પરદેશી માં લાવ્યો.
એમ પડતી છે.
હમ જો
તાટો ખરી રોડ કેવી છે, ઝૂંઠાઈને લઈને તો તરો.
મેં કાલ તો નહીં ઘડિયાળ હરો અડતા નહીં ઘડિયાળ પાહા.
હારો ને અડું
જો એ અરે લા લે
તો ગમે.
અનુ
આટલો હું પ્યારાને ગાય થઈ ગયું ઘડીકમાં થઈ ગયો.
કે ગયો લે, તાર ગાયબ થઈ ગયો છે. જલ્દી ઉડવું પડશે, મરી ગયા.
અલા જેટલે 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 બે જો બે પેલા.
પેલું
હા, કોણ
ઘડિયાળ લઈને આવ્યો. પેલો જાદુ ઘડિયાળ નહીં આવ્યો હમણે? મેં તો વાત કરી છે પેલે કણ એરી
એ ખેલાડ મારી હતી?
તમારે નહીં મન દાડી હતી.
ના, એ ખેલાડ મન દાડી હતી, એને મારે ખોવા જઈ હતી.
હમ
તમે લીધી હતી તો કે લીધી
ના, મેં નહીં લીધી હો. એ તો પેલા ભાઈએ લીધી.
તો જે ભાઈ કોઈ તોડો બન મારે ઘડિયાળ લા હોડો
હેડો હેડો, આપણે બે ગોતા આગળ તો તમે મને બીક લાગે છે.
હોડો હોડો
બસ હેડો તો હેડો હેડો હેડો. આ લાંગો લડો.
માર ભાઈ હોડો.
આ ઓમ કરવાનો લગતો આવો તો.
હા હા,
અલ્યા હે, પેલા બે જણા વળ્યા છે, મને માર્યા વગર નહીં છોડે, એટલે મને ગાય ફાવા દે.
ઓય એમના એમના દુદુ
આ અડી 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 અડી.
અડી
ઓ ચક્યા
ઓલા કોને છે?
આયો હો, આયો આયો.
કેમ આવ્યો?
આયો હો, આયો.
છોડ છોડ છોડ.
ગયો.
કેમ છે?
ઓય તો
આહા, ચી મજા આવે છોડવાની.
આયો આયો.
આઈ છે. હાજી, તમે હમણાં દો, હમણાં દો.
હા,
માર તો હોટી, બસ હોટી થઈ ગઈ.
અરે અરે આયો.
તું ભજન જો.
અરે અરે અરે
અડી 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 અડી.
અરે અરે
જમણા જો,
મને તો હાર ક્યાં છોડે.
જેમણા દેખાતો નહીં તો છોડું. દેખો દેખો દેખો.
અરે
દોડો દોડો. લાખ
ગાયબ થઈ ગઈ. આડી આડી આડી.
આયો. આ બીજી લાખ લે.
આ
આપણે આપણે પેલા પેલા બે એને આવતો કરતો એને હારા હારા ધોકા રાખા, ઝાપડી ઝાપડી મારી નાખા.
હળો. ઓકે સાહેબ ને હળો હળો, જલ્દી જલ્દી.
ના, હા હા, થોડો થોડો
દેખો
ધોકા. એ પડ્યો
એટલે આ તો ઘડિયાળ પડો છે ને, તેમાં આપણે મારા છે એને આપણે કાઢવા થોડો એમની આવતા નહીં જાહું.
હા હા હા. હવે ઘરે જતા આવા. તો
આ તો તને ઘડિયાળ પહેરવા છે, હમણાં ગાયબ મારશે. કાલ વહેલા આપણે કાલ વહેલા ને એ ઘડિયાળ કાઢીને મૂકે નહીં, એટલે વહેલા તારીખ આપણે પકડશો.
તો આપણે હા એ હારું હેડ.
ઘડિયાળ લઈ લે.
આગળ નહીં હોય તો
આપણે એના કરતા એ ઘડિયાળ નહીં વેચી મારે છે. પચાસ હજાર રૂપિયા છે ને, આપણે પચીસ પચીસ હજાર લઈ લે.
આગળ તો નહીં આપણે જો.
નહીં હોય લઈ હેડો.
હાલો.
તો કો આપ્યું તો બાહો મને વાજે પર. હો, હેડો. આમ કરતા ઉડી હેડો ને પેલા આવશે.
હા
આ ઓલા કાલ વાત આપણે હેડો.
હા.
આજ તો ઘરે છે ને, કાલ વહેલા એની વાત.
કાલે.